આપણે ટાંકી સાફ કરી નાખી. આજે ટાંકીમાં ઉતરવાનું છે એટલે થઈ જશે. આપણી પાસે છે પોતું, ડોલ અને હોપડી નીચે કચરો ભરવા માટે. ઓકે, તો હવે આપણે તમે જોઈ શકો છો, મેં જે કાલે બતાવ્યા હતા તમને નાના નાના, જોઈ શકો છો છાપણી છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ બધાય, કેમ છો? મજામાં જશો? અને આવી ગયા છે આપણે આજનો નવો બ્લોગ લઈને. તો આજે આપણે જે કાલે વસ્તુ લીધી એ બધી બતાવશું અને આપણું થોડુંક ડેકોરેશન બાકી છે એ પણ કરશું. અને બીજું એ કે હા, હવે મારું મોઢું થોડું થોડું સારું થતું જાય છે. ઓકે, તો ચાલો, ચા નાસ્તાનો ટાઈમ થયો છે, તો હવે આપણે ચા નાસ્તો કરી લઈશું. આપણી રૂમની સાફ સફાઈ થઈ ગઈ છે અને હવે આપણે અહીંયા જે ડેકોરેશન કરવાનું છે ડ્રીમ કેચર, તો એ આપણે લગાવશું. ઓકે, તો યુટ્યુબ ફેમિલી, આપણી પાસે છે ને આવા ચાપડા છે બે, આમાંથી કાં નાના લગાવીશ અને કાં મોટા લગાવીશ, એકાદા લગાવી દઈ. અને આ છે આપણા ડ્રીમ કેચર, તમે જોઈ શકો છો. તો એને આપણે અહીંયા લગાવી દઈશું. ઓકે, અહીંયા જો લાગે ને મસ્ત. તો આપણે આને ફટોફટ લગાવી દઈ અને પછી તમને દેખાડું. ઓકે, તો યુટ્યુબ ફેમિલી, આપણા ડ્રીમ કેચર લાગી ગયા છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો કેટલું મસ્ત લાગે છે ને. આપણે હવે આવું હજી કાંઈક નવું નવું કરતા રહીશું અને બ્લોગમાં હું તમને બતાવીશ. કોમેન્ટ કરજો કેવું લાગે છે અને પ્લીઝ લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરાવો. તો આપણું આ છે તૈયાર. અને હવે છે ને હું તમને જે કાલે શોપિંગ કરી આવ્યા ને કલર અને દીવડાની, ફેમિલી, હવે આપણે તમને હું બતાડું કે મેં શું લીધું બજારમાંથી કાલે. તો મેં છે ને બે મોટા કલર લીધા છે અને બીજા નાના નાના કલર લીધા છે. તમે જોઈ શકો છો, મેં જે કાલે બતાવ્યા હતા તમને નાના નાના, આ બધા બે બે રૂપિયાવાળા છે અને વીસના બાર, સારા છે, મોટા છે. તો આ કલર લીધા અને બીજું એક આ છાપણી લીધી હતી આપણે.
તમે જોઈ શકો છો છાપણી છે, આમાં ડબી કલર આવે ને એ આમ મૂકી પછી આમ કરીને આમ ભરવાનું, ઓલું બતાવે છે વિડીયોમાં યુટ્યુબમાં કલરનું. અને ખાસ આ લાઇટોવાળા દીવડા, તો આને હું ચાલુ કરીને બતાવીશ. પહેલાં જોયા હતા, અહીંયા છે ને નાના દીવડા હતા અને એ બહુ ખાસ નહોતા, તો આ બહુ મસ્ત છે. તો તમને હું છે ને આમાં પાણી નાખી અને બતાવીશ. આમાં તમે જોઈ શકો છો, થઈ ગયા આપણા મેડ ઇન ઇન્ડિયા દીવડા, તમે જોઈ શકો છો. રાત્રે બારે રાખી દેવાના, નહીં તેલની માથાકૂટ નહીં કંઈ, પાણી નાખો, દીવડો ચાલુ છે. મસ્ત આપણા છે ભારતના મેડ ઇન ઇન્ડિયા. પછી આમાંથી પાણી કાઢી નાખો એટલે બંધ થઈ જાય ઓટોમેટિક. તો આ મારી બધી વસ્તુ છે કે મેં બજારમાંથી લીધી, કલર અને છાપણી અને દીવડા. આટલી મેં વસ્તુ લીધી હતી, મેં તમને બતાવી. અને જે હજી આપણે જોઈએ છે આના જે એલિમેન્ટ્સ આવે કલર પૂરવાના ને બધું, પિચકારી ને ડબ્બી ને જાળીવાળી ડબ્બી ને એ આ કંઈ મને મળ્યું નહીં, તો મેં ઓનલાઈન મંગાવ્યું છે. દસ અગિયાર તારીખે આવી જશે, તો હું તમને છે ને એનું પણ અનબોક્સિંગ કરીને દેખાડીશ. એના ઉપર પણ આપણે એક વીડિયો બનાવશું અને એ આવી જશે લગભગ બાર કાં તેર તારીખે તમને હું વીડિયો નાખી દઈશ. તો આપણે હવે છે ને વીડિયો એડિટિંગ કરી દઈ અને પછી અપલોડ માટે મૂકી દઈ, તો સાંજે છ વાગે તમને ટાઈમે વીડિયો મળી જાય. કાલે તો લેટ થઈ ગયું હતું એટલા માટે સોરી પરમ દિવસે. અને હવે આપણે વીડિયો એડિટિંગ કરી લઈ, પછી જમવાનું કંઈક કરશું, પછી જમી લેશું. તો યુટ્યુબ ફેમિલી, આપણે છે ને હવે આવી ગયા છીએ ઉપર. અને આજે મને ઘણો ટાઈમથી થતું હતું, આપણે રહેવા આવ્યા ત્યારના ટાંકી સાફ નહોતી કરી, તો આપણે છે ને હવે આજે ટાંકી સાફ કરી નાખશું. તો મેં કીધું લાવો અત્યારે ટાંકી સાફ કરી નાખું, આમથી ટાંકી ખાલી થઈ ગઈ છે, તો આપણે ટાંકી સાફ કરી નાખીએ. આજે ટાંકીમાં ઉતરવાનું છે. તમે જોઈ શકો છો આપણી ટાંકી, ડિંગ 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 ડિંગ. ઝાઝો બધો કચરો નથી એટલે થઈ જશે.
આપણી પાસે છે પોતું, ડોલ અને હોપડી નીચે કચરો ભરવા માટે. ઓકે, તો હવે આપણે ટાંકી સાફ કરી પછી તમને બતાવું. તો યુટ્યુબ ફેમિલી, આપણો ટાંકો થઈ ગયો છે સાફ અને આ આપણી બેન છે ને એને અંદર ઉતાર્યા હતા. મારાથી તો અંદર ઉતરાણું નહીં, કારણ કે હું નીકળું કે ડોલ નીકળે. તો આપણો જો ટાંકો થઈ ગયો છે મસ્તીનો સાફ. ઓહો, હવે તો હલવા માંડી ટાંકી. તો યુટ્યુબ ફેમિલી, આપણો ટાંકો થઈ ગયો છે સાફ અને હવે આપણે ટાંકો ઢાંકી દઈશું અને પછી સાંજે પાણી આવે એટલે ટાંકી ભરી લેશું. તો હવે આપણા જેટલા બગડા છે ને એને તો ધોવા પડશે ને, તો આપણે હવે ફટાફટ જાય નીચે અને આને ધોઈ નાખીએ. સાંજ થઈ ગઈ છે અને હવે થોડીક રાતે પડી ગઈ છે અને આપણે જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે. આજે આપણે ઘણું બધું કામ કર્યું. મેં નીચેથી ટાંકીમાંથી પાણી કાઢ્યું, સાફ કરી ટાંકી, પેલી બેને સાફ કરી હતી. અને હવે આજનો બ્લોગ બસ અહીંયા લગીન જ, અને ફરી મળીશું કાલના બ્લોગમાં. જો આજનો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ અને શેર, અને જો અમારી ચેનલમાં તમે નવા હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બસ આટલું જ. તો ફરી મળીએ કાલના બ્લોગમાં. ત્યાં લગી બધાને ટાટા બાય બાય અને ટેક કેર, તમારું ધ્યાન રાખજો. બાય.